બોટાદ પોલીસમાં અમદાવાદની મહિલા સહિત ત્રણ વિરુદ્ધ 43 લાખની છેતરપિંડીની નોંધાઈ ફરિયાદ. બોટાદ જિલ્લાના સાળંગપુર મંદિરના દવાખાનામાં નોકરી કરતા ભરત સોલંકી, અમદાવાદના શિલ્પાબેન દવે અને જગદીશભાઈ વિરુદ્ધ નોંધાઈ ફરિયાદ. આરોગ્ય મંત્રીના પીએ હોવાનું કહી ઠગાઈ કરી હોવાની જાણકારી. બોટાદના હેતલબેન સહિત 16 લોકોને શિલ્પાબેન દવેએ એમપીએચડબલ્યુ માંગ સરકારી નોકરીની લાલચ આપી 43 લાખ ઓળવી લીધા. ફરિયાદી મહિલા 2 વર્ષ પહેલાં સાળંગપુર દર્શન કરવા આવ્યા ત્યારે ભરતભાઈના સંપર્કમાં આવ્યા અને છેતરપિંડીનું ષડયંત્ર રચાયું. ફરિયાદી હેતલબેને શિલ્પાબેનને 8 લાખ રૂપિયા આપ્યા હતા. અન્ય લોકોએ 35 લાખ રૂપિયા આપ્યા હતા. 2 વર્ષ પહેલા તમામ ભોગ બનનાર 16 લોકોએ અલગ અલગ શિલ્પાબેનને આપ્યા હતા 43 લાખ રૂપિયા. પોલીસે ત્રણેય વિરુદ્ધ કલમ 406, .420, .114 મુજબ ગુનો નોંધી આરોપીને પકડવા ચક્રો ગતિમાન કર્યા.
સાહેબ, નોકરી અપાવવાની લાલચને લઈ લાખો રૂપિયાની ચીટિંગની બોટાદની અંદર ફરિયાદ નોંધાઈ છે. સમગ્ર વિગત શું છે સર?
બોટાદ ટાઉન પોલીસ સ્ટેશન ખાતે આજે હેતલબેન છે તેમના દ્વારા આ ફરિયાદ છે તે દાખલ કરવામાં આવી છે. તેઓની રજૂઆત મુજબ લગભગ 2-1 વર્ષ પહેલાં આ જે ફરિયાદી છે તેઓ સાળંગપુર ખાતે આવ્યા હતા અને ત્યાં દવાખાનામાં જે ડૉક્ટર છે ભરતભાઈ સોલંકી, તેમના મારફતે તેમને એક શિલ્પાબેન દવે કરીને અમદાવાદમાં એક જે બહેન છે તેમની મુલાકાત કરાવી હતી. અને આ જે શિલ્પાબેન છે તેમણે આ બહેનને ભોળવી અને જે એમપીએચડબલ્યુનો જે નોકરીનો જે ઓર્ડર કહેવાય તે માટેની લાલચ આપી હતી. અને આ માટે તેમને વિશ્વાસમાં લઈ અને તેઓ ઘણા બધા વ્યક્તિઓને ઓળખે છે અને થોડું સેટિંગ કરાવી આપશે તેવી આધારે તેમની પાસેથી અલગ અલગ રકમ છે તે પડાવવા માટેનો પ્રયત્ન છે તે કર્યો છે. તેમાં તપાસ દરમિયાન અન્ય કુલ 15એક જેટલા વ્યક્તિઓ છે તેમને પણ આવી નોકરીની લાલચ આપવામાં આવી હોય તેવી ફરિયાદ છે તે આ બેન દ્વારા આપવામાં આવી છે.
સાહેબ, બોટાદ જિલ્લાના પણ ઘણા બધા નોકરી ઈચ્છુક લોકો આનો ભોગ બન્યા છે, સાથે સાથે અન્ય જિલ્લાઓના પણ છે. ટોટલ કેટલા રૂપિયાની છેતરપિંડી થઈ છે આ 15 લોકો સાથે?
આ ફરિયાદમાં કુલ 43,50,000 જેટલી રકમની છેતરપિંડી છે તે કરવામાં આવી હોય તેવી વિગત છે તે સામે આવી છે. જેમાં ફરિયાદી બેન છે તેમના 8 લાખ અને અન્ય 35 લાખ એમ કુલ 16 વ્યક્તિઓની ફરિયાદ છે તે આ તપાસ છે તે ચાલુ છે.
બોટાદ જિલ્લાના કેટલા લોકો ભોગ બન્યા છે?
અંદાજે આઠેક વ્યક્તિઓ છે તે બોટાદ જિલ્લાના રહેવાસીઓ છે, બાકીના છે તે રાજકોટ અને સુરેન્દ્રનગરના રહેવાસીઓ છે.
સાહેબ, આમાં ભોગ બનનારની એવી પણ લાલચ આપવામાં આવી છે કે આરોગ્ય મંત્રીના પીએ સાથે મારું સેટિંગ ચાલે છે અને એનું પણ નામ લખાવ્યું છે જગદીશભાઈ પંચાલનું, તો એ કઈ દિશામાં પોલીસની તપાસ?
એ જે આ હેતલબેન ગોહિલ કે જેઓ ફરિયાદી છે, તેમને શિલ્પાબેન દ્વારા આવી ખોટી જે છે તે લાલચ છે તે આપવામાં આવી હતી અને તેના આધારે જગદીશભાઈ કરીને કોઈ વ્યક્તિ છે તેમના ખોટા નામ આધારે તેમની પાસેથી પૈસા પડાવી લેવા તેવા આધારે આ સમગ્ર કાવતરું છે તે રચવામાં આવ્યું હતું. આ બાબતે અમે તપાસ છે તે કરી રહ્યા છીએ.
એટલે પૈસાનો વ્યવહાર કેવી રીતે કરવામાં આવ્યો છે?
એમાં અલગ અલગ રોકડા રકમ જે છે તે સ્વીકારવામાં આવી છે અને અમુક આ બાબતે આંગળીયા દ્વારા પણ પૈસાના વ્યવહારો કરવામાં આવ્યા છે. તે અંગે અમે તપાસમાં સમગ્ર વિગત છે તે સામેલ કરવામાં આવશે.
શિલ્પાબેને કેવી રીતે પરિચય આપ્યો?
આ જે શિલ્પાબેન છે તેઓ દ્વારા પણ સામે ગેરંટી તરીકે ચેક આપવામાં આવતા હતા. આથી તે બાબતે પણ અમે છે તે તપાસ કરી રહ્યા છીએ.
આમ રાજપરા જયેશ છે, ગામ વિછિયા.
જયેશભાઈ, બોટાદ પોલીસ સ્ટેશને તમે આવ્યો છો, શું કારણ, શું પ્રશ્ન છે?
અમે જે 2022માં એમપીએચડબલ્યુની એક્ઝામ આપેલી, પછી એક્ઝામ આપ્યા બાદ અમારો સંપર્ક સાળંગપુર મંદિરમાં જે દવાખાનું ચલાવે છે ભરતભાઈ સોલંકી કરીને, એમનો કોન્ટેક્ટ થયેલો અને એને અમે ભરતભાઈ સોલંકીએ અમને વિશ્વાસ અપાયો કે અમે કે નોકરી બાબતથી કે નોકરી અપાવી આપીશું તમને. પછી ભરતભાઈ સોલંકીએ અમને શિલ્પા દવે સાથે સંપર્ક કરાયો અને શિલ્પાબેન દવેએ એમ કીધું કે મારી સચિવાલયમાં ઓળખાણ છે અને ઋષિકેશભાઈ પટેલના પીએ સાથે ગાઢ સંબંધ છે, તેનાથી અમે નોકરી અપાવરાવી છે. પછી અમે સાળંગપુરથી ગયા સચિવાલયે મળવા ઋષિકેશભાઈ પટેલના પીએ જગદીશ પંચાલને. પછી જગદીશ પંચાલને અમને એવી ખાતરી અપાવી કે અમે નોકરી અપાવશું અને પૈસા તમે શિલ્પાબેન દવેને આપી દો. શિલ્પાબેન દવેને હા, પીએ એ દર્શાવતા કે હું ઋષિકેશભાઈ પટેલનો પીએ છું એમ.
એટલે એમના પીએ એવું કીધું, આ પીએ છે. ઓકે,
હકીકતમાં અત્યારે કોણ હોય એ તો નથી ખબર અમને.
પછી શું કેટલા રૂપિયા તમે આપ્યા અને શું થયું?
અમે 5 લાખની માંગ કરી કે 5 લાખ અમને આપવાના, 2.5 લાખ અત્યારે, 2.5 લાખ મેરિટમાં નામ આવ્યા બાદ. પછી અમે 2 લાખ રૂપિયા અત્યારે એમને આપેલા. પછી મેરિટમાં નામ આવ્યું નહીં એટલે એ લોકો ફ્રોડ નીકળ્યા. પછી અમે ફરિયાદ દાખલ કરી અને વિછિયાથી અમે અહીંયા આવ્યા છીએ.
તમારી સાથે તમારી જેવા કેટલા મિત્રો યુવાનો
મારા અંદાજે લગભગ આવા 100-150 યુવાનો હશે જેની સાથે આવો ફ્રોડ થયેલો છે.
કરોડોનું ફ્રોડ કર્યું એવું શું?
કરોડોનો ફ્રોડ હશે.
એક તમે એક નોકરી ઈચ્છુક વિદ્યાર્થીઓ છો, ખરેખર તમારી સાથે ફ્રોડ થયું છે, શું તમારી માંગ શું?
હમ હમ અમારી માંગ એટલી જ છે, જ્યાં ગુનેગારો છે એમને સજા થાય, અમને અને અમને યોગ્ય ન્યાય મળે.
તમારો પરિચય?
મારું નામ રમેશભાઈ કરશનભાઈ, ગામ આસલપુર.
રમેશભાઈ, તમે અત્યારે બોટાદ પોલીસ સ્ટેશન આવ્યા છો ફરિયાદ આપવા. શું ફરિયાદ છે, શું વિગત છે?
અમે વાલી છીએ. અમારા છોકરાએ જે એમપીએસડબલ્યુમાં ભરતી બાબતે જે શિલ્પાબેને જે સીટિંગ કર્યું છે એ બાબતે અમે અહીંયા આવ્યા છીએ.
શેની ભરતી હતી અને શિલ્પાબેન કોણ, કેવી રીતનું સીટિંગ છે?
એમપીએસડબલ્યુની ભરતી હતી.
હમ
ભરતભાઈએ અમને શિલ્પાબેન નામ આપેલું કે આ સેટિંગ કરી દેશે. એટલે શિલ્પાબેને અમને એવું કીધેલું કે 3 લાખ રૂપિયા થશે, 1.5 લાખ પહેલાં દેવાના, 1.5 લાખ મેરિટમાં નામ આવ્યા પછી દેવાના.
હમ
પછી મેરિટમાં નામ આવ્યું નહીં એટલે અમને એવું થયું કે અમારી સાથે છેતરપિંડી થઈ છે. એટલે અમે કાલે વિછિયા કેસ દાખલ કર્યો છે અને ત્યાંથી અમને અહીં બોટાદ મોકલ્યા છે. એટલે એ બાબતે અમે બોટાદ આવ્યા છીએ.
શિલ્પાબેન,
આવા કેટલાક લોકોએ પૈસા આપ્યા?
આવા અંદાજે મારા ખ્યાલ મુજબ 100-150 વિદ્યાર્થી હશે.
તમને જે શિલ્પાબેનનું એડ્રેસ આપવા ભરતભાઈ કોણ?
ભરતભાઈ એ અહીંયા બોટાદના છે અને સાળંગપુર દવાખાનું હાંકે છે.
તો એમને આમ કયા મુદ્દાઓ પર તમને કેવી રીતે સમજાવીને તમારી પાસે પૈસા લીધા? કાંઈ તમને એવું કીધું કે કોઈના એ મંત્રીના ઓળખાણ છે?
હા, એ ભરતભાઈએ નહીં, અમને શિલ્પાબેનનું કીધેલું કે શિલ્પાબેન
આરોગ્ય મંત્રી.
અને ભરતીમાં નામ આવી જશે. અને એમને શિલ્પાબેને આરોગ્ય મંત્રીનું નામ આપેલું ઋષિકેશભાઈ પટેલ, એના પીએ પંચાલ, જગદીશ પંચાલ, એ કંઈ સેટિંગ કરી દેશે એમ.
એક વાલી તરીકે તમારી શું માંગ શું છે?
અમારી માંગ એવી છે કે આને કાયદાકીયનું ભાન થાય અને અમારા પૈસા પરત આવે.
નામ ઈશ્વરભાઈ લીંબાભાઈ સાંકળિયા, ગામ રામપરા, તાલુકો ગઢડા, જિલ્લો બોટાદ.
કયું ગામ, કયો તાલુકો? શું તમે બોટાદ પોલીસ સ્ટેશન આવ્યા છો, શું તમારી સાથે શું
બસ મારી છોકરાના જે નોકરી બાબતથી
સીટિંગ
સીટિંગ થયું હતું ને એ બાબતે આવ્યા છીએ.
કેટલા રૂપિયાનું ચીટિંગ થયું છે, કોણે કર્યું?
એટલે 4.5 લાખ રૂપિયા ભરવાના હતા એ ભરતભાઈ સોલંકી.
કોણે કર્યું? બરોબર. તો
કેવી રીતે 4.5 લાખ રૂપિયા?
એટલે પહેલાં બેન પછી દેવાના, બેન પછી દીધા, બેન પછી નોકરી મળે ત્યાર પછી દેવાના.
હમ
પછી તમે કેવી રીતે પૈસા આપ્યા?
બાંગડિયામાં
પછી શું તમને શું કહેવામાં આવ્યું?
કે ભાઈ તમારું ઓલામાં નામ આવી જાય એમ.
એમને તમારી સાથે ચીટિંગ થયું છે એવું તમને ક્યાંથી ખબર પડી?
હા, ચીટ નામ ન એટલે ચીટિંગ જ થયું ને. પછી અમે ભાઈને ઓલું કર્યું, ફોન કર્યા તો કે ભાઈ પૈસા પરત આપશું એમ.
શું માંગ શું હવે તમારી?
બસ અમને ન્યાય મળે એ.